હર હર મહાદેવ. તમે મિત્રો, આપણે આયા હતા, જો શિષ્યમાં ખોખા પાસ થયા છે તો કોથળામાં હમાતા નથી ને તો આ ખેડૂની રમત જોવો તમે. આ ખેડૂ ગમે એમ કરીને ભરવા છે ખોખા, એટલે જો મને ઠપકારવા તે.
फोकट का तुम लोग।
એ हमारा छोटू भाई, हाँ जो वो भी दिमाग लगा कर उसको ऐसे हिला रहा है।
ओ साथ नहीं हमारा।
આ અમારા ખેડૂતનો દેશી જુગાડ જો તમે. તો રાંડું મોટું છે એટલે ગમે એમ કરીને વીંટાળવાનું છે, એટલે જો એમનો જુગાડ જો અમારે. આ મગફળી મોટી હોવાના કારણે આ જો કોથળા રહ્યા ને એને ઠપકારવા પડે છે, કારણ કે આમાં હમાતા નથી. એટલે આ મગફળીની સાઈઝ એ મોટી છે મિત્રો, જો તમે. બીજી મગફળી કરતાં સાઈઝ મોટી જો તમે. જો આ બીજી મગફળી કરતાં આ મગફળીની સાઈઝ એ મોટી મિત્રો. તો એટલે પછી આ મગફળીને આપણે ઠપકારીને ભરવી પડે આપણે આમાં. હા જો
ખાવું દે તો બાબા
હા, આ બિહારી હારે રહી રહીને તો અમારે આવડા આ બાવા હિન્દી બધા શીખી ગયા.
બાબા હિન્દી.
આને તો બહુ બાવા હિન્દી આવડે પાછું. અમારા આ ભાઈ હારે રહી રહીને તો આ બધાને બાવા હિન્દી આવડી ગયું.
आदमी जो है ना तो पूरा करके दे देगा पूरा तुरंत। आप लोग
જો આમાં આપણે 35 કિલો અને 800 ગ્રામ ખોખા ભરવાના હોય છે એક એક ગોણમાં. ખોખા તો હમે જાય છે, પણ પછી આને મોઢું વાસવા હાટું આપણે ફિટ કરવા માટે છે ને ઠપકારવા પડે છે. હા જો આ રીતના ઠપકારવાના. ભૂખ લાગી પણ ખાવા નથી દેવાનું હોય છે. ઠપકાર ઠપકાર,
ટિફિન છે હો, ખાવું હોય નહીં નહીં ખાધું.
હા ઠપકાર.
આ જો આ બધા જ ટ્રેક્ટર સીસીઆઈમાં પાસ થયેલા છે મિત્રો. જો તમને આ બધા ટ્રેક્ટર દેખાડો, રોજના કેટલા ટ્રેક્ટર આવે છે ને. બપોર પહેલા અડધા ટ્રેક્ટર તો વીઆઈ ગયા છે. જો તમે, જો કેટલા ટ્રેક્ટર પીડા. હા, જો મિત્રો, ખોખા ખાલી કરવાનું કામ ચાલુ છે. જો તમે, આ જો ખોખા ભરવાની ટેકનિક જો એની, એ ખોખાની ડોલ ભરીને નાખે એટલે સીધી અંદર જ જાય. જો તમે, જો તમે, હા, રોજ ભરી ભરીને તો આ ટેવાઈ ગયા મિત્રો. જેના ખોખા રજીસ્ટ્રેશન થઈ જાય એટલે જો એને સીલ લગાડવામાં પણ આવે છે. જો કે આ રીતના સીલ લગાડાય છે. જો આ રીતના સીલ લાગે, જેના નામનું આ સ્કેનર ઉપર સ્કેન કરો એટલે જેના નામની બોરી હોય એનું નામ આવી જાય. તો એક એક ખેડૂતના 71 71 બોરી આવી લેશે મિત્રો. જો તમે. સારું મિત્રો, આવા જ રોજના વિડીયો જોવા માટે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જય જવાન, જય કિસાન.